ગોધમાં ડુંગર, ગાત્રાળ ધામ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. તમે જરૂર ને જરૂર એકવાર પધારો મિત્રો ગાત્રાળ માતાજીના દર્શને. જો મિત્રો, ગાત્રાળ મંદિરે બહારથી સંઘ આવેલો છે. કયા ગામથી આવેલો છે એ ખબર નથી, પણ સંઘ આવેલો છે ગાત્રાળ માના દર્શને, કાંઈક માનતા કરવા. રામનવમીનો દિવસ છે એટલે.
આ સીડીનો દરવાજો અને અમે તો રસ્તેથી ગાડી લઈને ગયા હતા.
અહીંયા મોટી ગૌશાળા છે. અહીં ખોડિયારમાનું મંદિર છે, જુઓ. વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. અમે જો આવી ગયા છીએ, 6 વાગી ગયા છે, 6 વાગે આવી ગયા છીએ મંદિરે દર્શન. આજ છે રામનવમી. રામનવમીની સર્વે મિત્રોને શુભકામના. તો હું તમને હમણાં ગાત્રાળમાંના દર્શન કરાવું છું, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમને હું ગાત્રાળ માતાજીના દર્શન કરાવું હમણાં, અને મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો જોતા રહેજો. અને ગોધમપુર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ, ગોધમાં ડુંગરે આવી ગયા છે. મારું ગામ ગોધમપુર જ છે. એટલે મિત્રો, મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગાત્રાળમાં. જય ગાત્રાળમાં. જય વાસડા દાદા. સીતારામ બાપુનો ઉતાર લઉં ને. જય વાસડા દાદા.
સીતારામ બાપુ. જો મિત્રો, હું ને કડવા બાપા આવી ગયા છે. આજ આખું આવે છે. તો જો જો પ્રકાશ આવે. વાગતું જય બોલતા બોલતા હજી તો માણસો મિત્રો આવે છે. 7 વાગી ગયા છે. જય ગાત્રાળમાં. મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહે. માતાજીના દર્શન કરાવ્યા. આજે રામનવમી છે. હજી તો માણસો હાઈલો આવે છે અને સીડી ઉપર જો પતરા નખાઈ ગયા છે. આખી સીડીએ જો અહીંયા, અને ફરતી બાજુ રાયણુના ઝાડવા જ છે. એટલે રાયણુના ઝાડવા છે ને, જો અહીંથી ગિરનાર દેખાય છે. રાયણુના ઝાડવા છે ને રાયણું પાકી ગયું છે. આવજો મિત્રો ખાવા. આમાં રાયણું છે નહીં કાંઈ. આવડા આપણી પાસે 10 રૂપિયા નથી, નકર આની પાસે ફુગો લઈ લે, કાંઈ લઈને ફુગો વેચવા આવ્યો છે તો આ. હાલો જો મિત્રો, સોંગ આવ્યો છે બહારથી. જોવો.
આ સીડીનો દરવાજો અને અમે તો રસ્તેથી ગાડી લઈને ગયા હતા.
અહીંયા મોટી ગૌશાળા છે. અહીં ખોડિયારમાનું મંદિર છે. જુઓ.